નમસ્તે બાળ દોસ્તો, ડીકે એજ્યુકેશન ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ સાતની સ્વ અધ્યયન પોથીના ભાગ ત્રણમાં ગુજરાતી વિષયમાં પાઠ નવ રત્ન ભોજનનું સોલ્યુશન જોઈશું. તે પહેલાં બાળ દોસ્તો, જો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયો પસંદ આવે તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો સોલ્યુશન જોઈએ. પ્રશ્ન એક, આપેલા શબ્દોના ઉદાહરણ મુજબ બીજા શબ્દો બનાવો. અહીંયા આપણને ઉદાહરણ આપેલું છે કે નગરસભા. તો નગરસભામાંથી બીજા કેટલા શબ્દો બને છે? તો રસ, ઘર, સભા, ભાવ, સર, નર, ભાર, ભાન, નગર અને ભાસ. એવી જ રીતને પહેલું આપેલું છે કે માલવગણ. તો એમાંથી મેં શબ્દો બનાવ્યા છે માલ, વણ, ગણ, મા, લવ, માગ, વગ, માણ, લણ અને વણ. બાળ દોસ્તો, તમે તમારી રીતે પણ શબ્દો બનાવી શકો છો. પછી છે ઉદરભરણ. તો ઉદર, ભર, રણ, ઉદ, ભરણ, દર, ભણ, ઉર, રદ. ત્રીજું છે વરસાવતા. વર, સાવ, તાવ, રસા, તાર, રવ, વતા, સાવ અને તાર. ચોથું છે શોભનમુખ. શોભ, મુખ, નખ, શોખ, મૂન, ભન, નમુ, ભમુ અને શોભન. પ્રશ્ન બે, આપેલા વાક્યોમાં રેખાંકિત શબ્દોની જગ્યાએ સમાન અર્થવાળો શબ્દ કૌંસમાંથી શોધીને વાક્ય ફરીથી લખો. અહીંયા આપણને કૌંસમાં શબ્દ આપેલા છે પ્રખ્યાત, શસ્ત્ર, ઘાસ, સોના, તેજ અને રજત. પહેલું વાક્ય છે કે રત્નોની આભાથી ભૂગર્ભ ગૃહની દિવાલો ચમકી રહી. તો આભાનો અર્થ આમાંથી શું થશે? તો તેજ. કે રત્નોના તેજથી ભૂગર્ભ ગૃહની દિવાલો ચમકી રહી. બીજું વાક્ય છે તક્ષશિલાના મશહૂર ધૂપનો કોડિયો સળગાવ્યો હતો. મશહૂર, તો એનો શબ્દ થશે પ્રખ્યાત. તો તક્ષશિલાના પ્રખ્યાત ધૂપનો કોડિયો સળગાવ્યો હતો. ત્રીજો છે મૌનેન્દ્રએ કંઈ હથિયાર રાખ્યું નહોતું. તો જવાબ આવશે મૌનેન્દ્રએ કંઈ શસ્ત્ર રાખ્યું નહોતો. હથિયારનું થશે શસ્ત્ર. ચોથું છે, આપણે ઢંકાઈ જઈએ તેવડું ખડ ઊગે છે. આપણે ઢંકાઈ જઈએ તેવડું ખડનું થશે ઘાસ ઊગે છે. સુવર્ણના થાળ લઈને કૃષ્ણા બહાર આવી. સુવર્ણ એટલે કે સોનાના, સોનાના થાળ લઈને કૃષ્ણા બહાર આવી. હવે પ્રશ્ન ત્રણ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. કૌંસમાં શબ્દ આપેલા છે મૌનેન્દ્ર, કૃષ્ણા, શક સરદારો, ઐલ, ભૂગર્ભગૃહ અને વિદ્યાર્થીઓ. તો એમાં પહેલી ખાલી જગ્યા છે કે ઝળહળતા રત્નોની અનેક રંગી આભાથી ખાલી જગ્યાની દિવાલો ચમકી રહી. તો જવાબ આવશે ભૂગર્ભ ગૃહ. માત્ર ખાલી જગ્યા રોજના કરતાં ઉલટો સાદો દેખાતો હતો. તો જવાબ છે મૌનેન્દ્ર. ખાલી જગ્યાની શોભા આગળ રત્નો ફિક્કા હતા. તો જવાબ છે કૃષ્ણા. ખાલી જગ્યાના થાળમાં કંસાર પીરસ્યો હતો. તો જવાબ છે વિદ્યાર્થીઓ. મહર્ષિ ખાલી જગ્યા તો નિરાંતે નીચું જોઈને જમતા હતા. તો જવાબ છે ઐલ. પ્રશ્ન ચાર, રેખાંકિત શબ્દોની જગ્યાએ પાઠમાં વપરાયેલા શબ્દો શોધી વાક્યો ફરીથી લખો. પહેલો છે, બીજી પેઢીમાં સોના રૂપાના ટુકડાઓ હતા. તો જવાબ આવશે બીજી પેઢીમાં સુવર્ણ રજતના ટુકડાઓ હતા. બીજું છે, અનેક રંગી આભાથી ભોંયરાની દિવાલો ચમકી ઉઠી. તો જવાબ આવશે અનેક રંગી આભાથી ભૂગર્ભ ગૃહની દિવાલો ચમકી ઉઠી. ત્રીજું છે, જંગલમાં જાત જાતની વન્ય દવાઓ મળે છે. જંગલમાં જાત જાતની ઔષધિ દ્રવ્યો મળે છે. સુવર્ણના થાળ લઈને સુંદર મુખવાળી કૃષ્ણા બહાર આવી. સુવર્ણના થાળ લઈને શોભનમુખી કૃષ્ણા બહાર આવી. મેનેન્દ્ર પગરખું આવાસે મૂકીને આવ્યો હતો. મેનેન્દ્ર પાદત્રાણ આવાસે મૂકીને આવ્યો હતો.
પ્રશ્ન પાંચ. એકમના આધારે નીચે આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું છે, માલવગણ ખરીદી શકાય તેટલી કિંમતનો એ રત્ન સંગ્રહ હતો. ખરું. ભૂગર્ભ ગૃહમાં ચારે બાજુ પુસ્તકાલયની જેમ પોથીઓને ગોઠવી હતી. ખરું. મૈનેન્દ્રએ ઐલને દંડવત પ્રણામ કર્યા. ખરું. શક સરદારોએ રત્નોને સુવર્ણનું ભોજન કર્યું. ખોટું. પ્રશ્ન છ. આપેલા વાક્યો કોણ બોલે છે તે એકમના આધારે લખો. વિદ્યાલય મારા પર ઊભું કરવા માગું છું, ધન પર નહીં. તો જવાબ આવશે મહર્ષિ ઐલ. અમે તમારી જેમ અન્ન જ ખાઈએ છીએ. તો જવાબ છે મૌનેન્દ્ર. હા હા, આપણે ઢંકાઈ જઈએ તેવડું ખડ ઊગે છે. જવાબ છે એક વૃદ્ધ. અમે બધા સાવ જડસુ છીએ. મૌનેન્દ્ર. તમે તો ભગવાનની દયાને પાત્ર નથી. જવાબ છે મહર્ષિ ઐલ. પ્રશ્ન સાત. આપેલા વાક્યોમાંથી સર્વનામ શોધી વાક્ય ફરીથી લખો. પહેલું છે, રમેશભાઈ ડાહ્યા માણસ છે, તે ખેડૂત છે. તો એમાં સર્વનામ છે તે અને વાક્ય રમેશભાઈ ડાહ્યા માણસ છે અને તે ખેડૂત છે. બીજું છે, દક્ષભાઈ હોશિયાર છે, તેમનો સ્વભાવ મિતભાષી છે. તો સર્વનામ છે તેમનો. વાક્ય બનશે દક્ષભાઈ હોશિયાર છે અને મિતભાષી સ્વભાવ ધરાવે છે. ત્રીજું છે, હાર્દિકભાઈ નોકરી કરે છે, તેઓ વાત ઓછી કરે છે. તો સર્વનામ છે તેઓ. વાક્ય હાર્દિકભાઈ નોકરી કરે છે અને ઓછી વાત કરે છે. ચોથું, ધર્મેશભાઈ જ્યારે મોબાઈલ જુએ છે ત્યારે તે બધું જ ભૂલી જાય છે. તો સર્વનામ થાય છે ત્યારે. વાક્ય આવશે ધર્મેશભાઈ જ્યારે મોબાઈલ જુએ છે ત્યારે બધું જ ભૂલી જાય છે. પાંચમું, આ શાળા છે અને પેલું તેનું મેદાન છે. સર્વનામ છે આ, પેલું, તેનું. વાક્ય આ શાળા છે અને તેનું તેની પાસેનું મેદાન છે.
પ્રશ્ન આઠ. પ્રશ્નોના જવાબ લખો. પહેલો, કૃષ્ણાએ શક સરદારોને શું શું પીરસ્યું? તો જવાબ છે કે કૃષ્ણાએ શક સરદારોના થાળમાં ભોજન સામગ્રીની જગ્યાએ રત્નો અને સુવર્ણ રજતના ટુકડા પીરસ્યા હતા. બીજું, દેવ મંદિરના ભૂગર્ભ ગૃહમાં કોણ કોણ જાય છે? શા માટે? દેવ મંદિરના ભૂગર્ભ ગૃહમાં મહર્ષિ ઐલ અને આનંદ જાય છે, કારણ કે તેઓ શક સરદારોને સુવર્ણ અને રજતના આભૂષણો આપી આપી પાઠ ભણાવવા માગતા હતા. પ્રશ્ન ત્રણ. મહર્ષિના આમંત્રિતોમાં કોણ કોણ આવ્યું હતું? શા માટે? મહર્ષિના આમંત્રિતોમાં યવન સામંત અને તેના સરદારો, શક સરદારો વગેરે આવ્યા હતા, કારણ કે મહર્ષિ ઐલે તેમને ભોજનનું આમંત્રણ આપ્યું હતું. પ્રશ્ન ચાર. મહર્ષિ ઐલે શક સરદારો વિશે શું ધાર્યું હતું? મહર્ષિ ઐલે ધાર્યું હતું કે શક સરદારો સુવર્ણ રજત ખાતા હશે, તેમને ત્યાં વરસાદ નહીં પડતો હોય અને તેમને ત્યાં ગાયો પણ નહીં હોય. પાંચમું, મહર્ષિએ મૈનેન્દ્ર અને સરદારોને કંસાર શા માટે ન પીરસ્યો? શક સરદારો કે જેઓ ગામો બાળતા, લોકોને પીડતા, લક્ષ્મી લૂંટતા હતા, એમને મહર્ષિ આમ રત્નો પીરસીને, ઝોખા પાડીને જીવનનું સત્ય સમજાવવા માગતા હતા. પ્રશ્નોના જવાબ સવિસ્તાર લખો. પહેલો છે કે મહર્ષિએ શક સરદારો માટે કઈ કઈ તૈયારીઓ કરી હતી? તો તક્ષશિલામાં ભોજન સમારંભ માટે બધા જ શિષ્યો આનંદ અને ચારુલતાએ ચોગાન વાળીને સાફ કર્યું હતું. પાણી છાંટી રંગાવલી પૂરી હતી. આસનો પાથરી દીધા હતા. જુદા જુદા ઓટા પર તક્ષશિલા મશહૂર ધૂપના કોડિયા સળગાવ્યા હતા. પ્રશ્ન બે. આનંદ શા માટે મંત્રમુગ્ધ થઈ ગયો હશે? મંદિરના ભૂગર્ભ ગૃહમાં રહેલી પેટીઓમાં ઝળહળતા રત્નો, સુવર્ણો તથા રજતના ટુકડાઓ અને રત્નોના અનેકરંગી આભાથી ચમકી ઉઠેલી ભૂગર્ભ ગૃહની દિવાલો જોઈ આનંદ મંત્રમુગ્ધ થઈ ગયો હશે. ત્રીજો પ્રશ્ન, દેવ મંદિરમાં ખૂબ જ ધન હોવા છતાં મહર્ષિ શા માટે વિદ્યાલય ઊભું નહીં કરતા હોય?
દેવ મંદિરમાં ખૂબ જ ધન હોવા છતાં મહર્ષિ વિદ્યાલય ઊભું નહીં કરતા હોય, કારણ કે મહર્ષિ એ પોતાના પગ ઉપર વિદ્યાલય ઊભું કરવા માગતા હતા, ધન પર નહીં. બાળ દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.